નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર ગેરકાયદેસર માદક પદાર્થ હેરોઈનના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી એસ.ઓ.જી.ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારા, પૂર્વ કચ્છ, ગાંધીધામ દ્વારા જિલ્લામાં "No Drugs in East Kutch Campaign" અંતર્ગત ગેરકાયદેસર કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા તથા ગેરકાયદેસર માદક પદાર્થના કેસો શોધી કાઢવા મળેલ સૂચના આધારે એસઓજી ટીમને મળેલ ખાનગી બાતમી હકીકત અન્વયે મુન્દ્રાથી અંજાર તરફ જતા હાઈવે રોડ ઉપર આવેલા હોટલ મઝુલ આડત્રીસ વાલે હોટલ મુન્દ્રા અંજાર હાઈવે ખેડોઈ સીમ માન કંપની સામે ખેડોઈ તાલુકો અંજારમાં લવપ્રીત સિંહ વટસિંહ જાટ પોતાના કબજા ભોગવટાની હોટેલમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ હેરોઈનનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરતો હોય, જેથી સદરુ જગ્યાએ રેડ કરી તપાસ કરતા સદરુ ઈસમ પાસેથી માદક પદાર્થ હેરોઈન કુલ વજન ચૌદ પોઈન્ટ ત્રીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા સાત લાખ પંદર હજારનો મુદ્દામાલ વેચાણ અર્થે રાખી મળી આવેલ હોય, જેથી મજકૂર ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી અર્થે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. અટક કરેલ આરોપી શમશેરસિંહ ઉર્ફે લવપ્રીતસિંહ, પિતાનું નામ બવાસિંહ ઉર્ફે કવલસિંહ, જાતે જાટ, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે હાલ મઝેલ આડત્રીસ વાલે હોટલ મુન્દ્રા અંજાર હાઈવે ખેડોઈ સીમમાન કંપની સામે ખેડોઈ તાલુકો અંજાર, મૂળ રહે માનકપુરા પટ્ટી, થાના કચ્ચા પકડા, જિલ્લો તરનતારન, પંજાબ. ઉપરોક્ત કામગીરીમાં police inspector DD Jhala S O G તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી સ્ટાફ જોડાયેલો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.